નકલી પોલીસ ઝડપાઈ છે. આ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે વલસાડથી. વલસાડના ધરમપુરમાં નકલી પોલીસ ઝડપાઈ. પોલીસે ગણતરીના કલાકમાં નકલી પોલીસને દબોચી લીધી છે. નકલી પોલીસ ત્રિપુટીએ નોનવેજની દુકાનને નિશાન બનાવી હતી. નોનવેજની દુકાનવાળા લોકોને ધમકી આપી રકમ માંગી હતી. દુકાનદાર વિરુદ્ધ અરજી કરવાની ધમકી આપી અને નોનવેજના દુકાન ધારકને ધમકાવ્યો હતો. કેસની પતાવટ કરવા માટે રોકડ રકમ પણ માંગવામાં આવી હતી. દુકાનદારની ચાલાકીને કારણે નકલી પોલીસ ત્રિપુટી ઝડપાઈ ચૂકી છે. આ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી. વલસાડના ધરમપુરની આ ઘટના છે કે જ્યાં નકલી પોલીસ ઝડપાઈ છે. તો વલસાડના ધરમપુરમાં નકલી પોલીસ ઝડપાઈ. પોલીસે ગણતરીના કલાકમાં નકલી પોલીસની ગેંગને દબોચી લીધી. ત્રિપુટીએ નોનવેજની દુકાનને નિશાન બનાવી હતી. દુકાનદાર વિરુદ્ધ અરજી થઈ હોવાની ધમકી આપી રકમ માંગી હતી. કેસને પતાવવા માટે મોટી રકમ માંગી હતી. દુકાનદારની ચાલાકીને કારણે નકલી પોલીસ ત્રિપુટી ઝડપાઈ છે. આ સાથે બુલેટિનમાં રોકાઈશું.